નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોરબી શહેરમાં સૌથી વધુ પ્રશ્ન ભૂગર્ભ ગટર ઉભરાવાનો ઊભો થઈ રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરમાં કચરો ભરાઈ રહેવાથી ગટર છલકાવાની સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે છેલ્લા ઘણા દિવસથી લોકો તરફથી મોરબી નગરપાલિકાને ફરિયાદો મળી રહી છે. ત્યારે ભૂગર્ભ ગટરનો આ પ્રશ્ન હલ કરવા માટે મોરબી નગરપાલિકા દ્વારા ચાર નવી બકેટ રિક્ષા શરૂ કરવામાં આવી છે. આ ચાર નવી બકેટ રિક્ષાને આજે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ લીલી ઝંડી આપી હતી. આ બકેટ રિક્ષા દ્વારા મોરબી શહેરમાં જ્યાંથી ગટર ઉભરાવાની ફરિયાદો મળશે ત્યાં જઈને ભૂગર્ભ ગટર સાફ કરવાની કામગીરી કરશે. આ તકે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી સાધનો મંગાવવાની પ્રક્રિયા ચાલી રહી હતી. મોરબીમાં ઘણી જગ્યાએ ભૂગર્ભ ગટર ચોકઅપ થઈ જવાના પ્રશ્નો સામે આવતા હતા, જેથી ત્રણ વોર્ડ દીઠ ટીમ બનાવીને કામગીરી કરવામાં આવી રહી છે. નવા વાહનો આવી જતા હવે ભૂગર્ભ ગટરનો પ્રશ્ન હલ થઈ જશે. રાજ્ય સરકાર પાસેથી ફંડ લાવીને નગરપાલિકા વિસ્તારમાં સારું કામ થાય તેની પણ જવાબદારી લઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગ લઈને તેમની મુશ્કેલીઓ પણ જાણી છે. સાથે જ કાંતિભાઈ અમૃતિયાએ જણાવ્યું હતું કે હું કોઈ પણ ખોટું કામ કરતો નથી. કોન્ટ્રાક્ટરોને પણ કહું છું કે કોઈને એક પણ રૂપિયા દીધા વિના સારા કામ કરજો. નબળા કામ કરશો તો અમે કામ અટકાવીશું અને અધિકારીઓને પણ સૂચના છે કે ક્વોલિટીનું કામ લે. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, News7 India.